Hello guys, welcome to my channel. Hello guys, good afternoon. કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાનું. ચાલો આજનો આપણો બ્લોગ શરૂ કરીએ. અટાણે ઘડિયાળમાં કેટલા છે તમને ખબર છે? અટાણે ઘડિયાળમાં થયા 5:45 ને આપણે આજ અત્યારે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે આપણે લગ્નમાં ગયા હતા ને અટાણે પણ આપણે લગ્નમાં જ જવાનું છે. આપણે જવાનું છે બાબરા, ત્યાં આપણે કુટુંબ છે, ત્યાં દાંડિયા રાસ છે, તો ત્યાં આપણે લગ્નમાં જવાનું છે. અને મમ્મી જો અહીં ખાય છે. કેટલા છે એ તને ખબર છે?
કેટલા છે? 100.
5:45 છે હો.
હા તો અટાણ ખાવાનું હોય, પાછા આખો દિન ભૂખી છે તો પછી અટાણ ખાવું જ પડે ને, ભૂખ લાગી હવે તો.
અટાણમાં ખાવાનું હોય? લગ્નમાં નથી જવું?
લગ્નમાં તું એક જાય બરોબર છે, મારે કાં જવું?
તો ગાઈઝ આપણે લગ્નમાં જવાનું છે, બીજું કોઈ આવશે નહીં. હું હાલે સારું ને? કેટલા ચેક પૂરા થયા? 8 9 9. સારું છે કે તબિયત પાણી? તો વાંધો નહીં. તો ગાઈઝ પપ્પાને સારું છે, વાંધો નથી એટલું બધું કંઈ ઠીક, આમ કંઈ શું કંઈ પ્રોબ્લેમ નથી. મોઢામાં થોડુંક ઓલું થયું પણ એ તો પ્રોબ્લેમ રહી જ છે, તો કાંઈ વાંધો નહીં ગાઈઝ. તો આપણે ગરમ પાણી કરવા મૂકી દીધું હતું ને આપણે નાવાનું છે, નાહીને પછી જવાનું છે આપણે દાંડિયા રાસમાં. ચાલો તો ગાઈઝ આપણે આ જંગલમાં જવાનું છે, જંગલમાં થઈને બાબરા જવાનું. ગાઈઝ આપણે બાબરાના બેરમાં હતા, અહીંયા પૂગી ગયા હતા અને હાઉઝ પણ જોવા મળ્યા હતા, પણ આપણે વિડીયોમાં લઈ શકીએ નહીં તેને, એટલા માટે આપણે એને ઉતાર્યા નથી. બે હતા, એક ખીણ હતી અને એક હાવજ જાંબો. અમે જોયા. કેમ કાકા હતા બાકી? તમે તો જોતા હે કાયમ? તમે તો કાયમ જોતા હે ને? તો અમારે જીવન જો દેખાડે કઈ આજ જોઈ લીધા હો. તો ચાલો ગાઈઝ આપણે નીકળી જાય.
ગાઈસ તો આપણે દાંડિયા રસમાં પૂગી ગયા હતા ને આ જોયું તો જમવાનું ત્યાર હતું, તો આપણે જમવા બેસી જઈએ. જમવામાં એ આપણા બાપા, અરે રે વાહ રે વાહ. તો ગાઈસ હાલો આપણે જમી લઈએ. અને જમવામાં છે રોટલા ને ઓરો ને એવું છે, જલેબી ને ઢેફલા ને. તો ચાલો હું જમી લઉં.
એ એને જ જોતો, આ નાખ દો. એટલું બધું નથી જોતો, અડધું જ જોતો. એ જીરી ગઈ બસ.
ખાઈને જ આવ્યો એટલે
એટલે તો ઘેર હેરખું ખાઈ લેવાય ને તાઈ જરા કાઢ.
મૂક દઉં ને.
વેલો હોય, કારણ કે 4 વાગે તો ઉઠાડીને લઈ જવા છો.
કે માતાજી. હા, રાશી બાપા હારું.
હવે ન છૂટકે
એ કાકા, હારું ને? અરે કાકા, તમે ખાઈ લો, ખાઈ લો.
ગાઈસ, તો આપણે ખાઈ લીધું હતું ને હવે આપણે અહીંયા કેમેરાવાળો કેમેરાને નસવતો હતો તો અમે એ જોતા હતા, એ નસવે ને અમે જોઈએ, એવું થાય અટાણે. જો એ આગળ કામ કરશે. જો જો જો, જોઈ શકો છો તમે ગાઈસ, ફેરવે નસવે ને અમે જોતા હતા, બધી દાંત કાઢતા હતા. તો ચાલો ગાઈસ, હવે આગળ દાંડિયા રસ પણ શરૂ થવાનો જ છે. ચા વિના તો ચેન જ ન પડે, તો અહીં બધા ચા પીવા વર્ગી ગયા. તો જોઈ શકો છો, મારા કાકા, મારા બાપા અને બધી ચા પીએ છે. આપણે ચા પીતા નથી, પીએ પણ ક્યારેક ક્યારેક ઈચ્છા હોય ત્યારે. અત્યારે ઈચ્છા છે નહીં એટલે એ બધા પીએ ને હું વીડિયો ઉતારું. જોઈ શકો છો તમે. આજ તો દાંડિયા થઈ ગયા સાલું ને અમે બેઠા બેઠા જોતા હતા. રમવાની ઈચ્છા હતી નહીં, પણ રમશું, પણ હજી વાર છે, ઘડીક રહીને આ બધા રમી લે પછી વાહન આપણે રમવાનું હોય ને દાંડિયા ચાલુ થઈ ગયા હતા. આપણે જોઈએ, કાકાને બધા બેઠા બેઠા જોઈએ.
A few moments later.
તો આપણી બેન છે એ ગલુડિયાને રમાડતી હતી, જોઈ શકો છો તમે.
લાગ્યું ને? રમે માથામાં લાગે નહીં હો. પપ્પા ભાગી ગયા છો.
ગાઈસ, તો આપણો વ્લોગ અહીં પૂરો કરીશું અને આવા મસ્ત મજાના વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો બાય બાય.